ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું રોટરી ક્લબ ઓફ અમદાવાદ વેસ્ટોએ ઝેબર સ્કૂલ ફોર ચિલ્ડ્રન સાથે હાથ મિલાવીને એક હરિયાળી અને સાર્થક પહેલ કરી શાળાના પરિસરમાં વિવિધ વૃક્ષોના એકસો પાંચથી વધુ રોપાઓનું વાવેતર કર્યું આ માત્ર એક વખતની ઘટના નથી ક્લબે આ રોપાઓ મજબૂત અને વિકસિત વૃક્ષો બને તેની ખાતરી કરવા માટે શાળાની નિયમિત મુલાકાત લેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે પ્રયશ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ના મહત્વાકાંક્ષી મિશન મિલિયન 4 44 મિલિયન વૃક્ષો નું લક્ષ્ય અને ભારત સરકાર ના હૃદયસ્પર્શી અભિયાન એક પેડ માં કે નામ સાથે સુસંગત છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ મે પ્રેઝન્ટ રોટરી ક્લબ ઓફ અમદાવાદ West આજ અમે જયબર સ્કૂલ મે ગ્લોબલ વોર્મિંગ કે હિસાબ સે 105 પોદે લગાયે હે ઓર હમારા ટાર્ગેટ ઇસ સાલ 500 પોદે લગાને કા હે इससे बच्चों के अंदर एक जागरूकता भी बढ़ेगी और एक पर्यावरण के प्रति एक जागरूकता बच्चों के अंदर आएगी यही हमारा लक्ष्य है और हाँ इससे क्या होएगा कि भाई जो इससे कार्बन है तो कार्बन जो आदमी एक दिन में छोड़ता है वो नौ के जी छोड़ता है और पौधे बीस किलो अबजॉर्ब करते हैं इसलिए हमारा ग्री इसको पौधे लगाने का अभियान पाँच सौ पौधे एक साल में लगाने का अभियान के उनको लगे कि भी हम भी पौधा लगाएँ और उसको बड़ा होने तक बहुत से बच्चों को यह है कि भी उसके अंदर पानी देना ध्यान देना उसके अंदर ताकि उनको एक बच्चों के अंदर भी एक जागरूकता है कि भी वे भी अपने आप पौधे लगाएँ ग्लोबल वार्मिंग आने वाले टाइम के अंदर बहुत बड़ी समस्या बनने वाली है